રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બરાબર છે. આજના વિડીયોની મારી પાસે આપણે વાત કરીશું કે ભાઈ જુવાર વાવવાની થાય છે, બાજરી વાવવાની થાય છે અને મકાઈ વાવવાની થાય છે અને એમાં ઘાસ થાય છે, ખહલું થાય છે, નિંદામણ થાય છે. બરાબર છે. તો સર્વપ્રથમ વાત કરીશું આજના ફક્ત વિડીયોની મારી પાસે બાજરી વિશે કે બાજરીનો પાક કરવાનો છે અને એમાં ખડ થાય છે, ઘાસ થાય છે, ગોળ પાન વાળું પણ થાય છે અને પટ્ટી પાન વાળું પણ થાય છે. કાળિયું ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, હે મોર, સૈયા, આપ, આરો તારો, વેકારીઓ, વાંદરે પૂછો ને, આવા કેટલી બધી પ્રકારના નિંદામણો થાય છે અને ટાઈમે દાડિયા મળતા નથી. એટલે કે બિયારો પાછો ઉગી તો ગયો હોય, પાકીને પાછો ખરીએ એમ ને એમ જ જાય છે. એટલા માટે કે આપણે બિયારો પાકવાય નથી દેવાનો અને એને જડ મૂળથી આપણે સાફ કરી નાખવાનો થાય છે. બરાબર છે. ખાસ ખેડૂત મિત્રો, આજના વિડીયોની મારી પાસે આપણે વાત કરવાના છે કે બાજરી કઈ કરવી છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા. મેં બાજરી માટે વિડીયો આપણે અગાઉ બનાવ્યો છે કે ભાઈ તમે ડીએસપીએલ કંપનીની આરતી બાજરી કરી શકો છો, તમે સાગર લક્ષ્મીની સાગર બસો બાવીસ નંબર કરી શકો છો તમે, બરોબર છે. પછી સમૃદ્ધિ બાજરી આવે એ કરી શકો છો, ટાટાની ધાન્ય આવે છે તમે એ પણ કરી શકો છો, લીડર બાજરી આવે છે એ પણ તમે કરી શકો છો. આ બધી બાજરી ખાવા માટે પણ સારી છે, ઉતારામાં સારી છે, પવનની પડશે કઠણ અને મજબૂત ડુંડું આવશે. તમ તારે શેઢા પાડોશી કદાચ આમ કહેતા હોય કે આમ છે તેમ છે, મેં બાજરી કરી છે કે બોલ બોલતા નહીં કે તમ તારે, તો એવી બાજરી મસ્તની બનાવી છે. તો એ બાજરીને મારી પાસે જયારે ઘાસ થાય ત્યારે ખાસ ખેડૂત મિત્રો એની દવા આવે છે, એના પૂરતા માપથી પૂરતા પ્રમાણથી છાંટવાની થાય છે. ડોળું પાણી લેવાનું થતું નથી. પટ્ટી ફોવારાથી બને ત્યાં સુધી તમે છાંટો, જેથી કરીને તમને એમાં પરિણામ સારું મળે. હવે વાત કરીએ કઈ દવા છાંટવાની છે, બરાબર છે. તો એક દવા આવશે તમારે ધાનુજીન એટલે કે એટ્રાજીન. ઘણી બધી કંપનીમાં આવે છે, બાયરમાં આવે છે, ક્રિસ્ટલમાં આવે છે, ધાનુકામાં આવે છે, બરાબર છે. સુમિટોમો કેમિકલ જાપાનની કંપની આવે છે, એમાં આવે છે. બધી કંપનીમાં લગભગ લગભગ આપણે ધાનુજીન એટલે કે એટ્રાજીન પચાસ ટકા ડબલ્યુપી વેટેબલ પાવડર બધામાં આવશે, બરાબર છે. હવે આ જે છે ને એ ગોળ પાંદડા વાળા તમારે જે નિંદામણ છે હોય, લુણી છે, હાટોળો છે, બરાબર છે, એવા જે કાંઈ ખર્ચા હોય ગોળ પાંદડા વાળા એ નિંદામણો બાળશે. જો ફક્ત ને ફક્ત ગોળ પાંદડા વાળા નિંદામણો હોય અને પટ્ટી પાન વાળા કોઈ નિંદામણો ન હોય તો આપણે આનો ઉપયોગ કરવાનો થતો નથી. ખાલી ગોળ પાંદડા વાળા માટે જ આપણે આનો ઉપયોગ કરવાનો છે. પણ પટ્ટી પાન વાળું ને ગોળ પાન વાળું બંને જો એકારે નિંદામણ થતા હોય, બંને જો એવા ઘાસ થતા હોય તો તમારે ધાનુજીન એટલે કે એટ્રાજીન તો આપવાનું જ છે, બરાબર છે. સાથે સાથે તમારે જે સુડાલીસ આવે છે ટેમ્બોટ્રેન ચોત્રીસ પોઈન્ટ ચાર ટકા એસસી ફોર્મ્યુલેશનની મલિપા આ તમારે ઉપયોગ કરવાનું થાય છે. ખાસ ખેડૂત મિત્રો, પટ્ટી પાનવાળા અને ગોળ પાનવાળા હોય તો આ બંને વસ્તુનો ભેગો ઉપયોગ કરી નાખવાનો, એટલે જે કાંઈ ખર હોય, કાળિયું ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કુજરા ને હેમોળ ને આબ ને હારો તારો ને વેકરીઓ ને વાજલ પૂછો ને કેટલી બધા પ્રકારના નિંદામણો આવે છે, બધી જ પ્રકારના નિંદામણો જતા રહેશે. હા, ખાસ ખેડૂત મિત્રો, નિંદામણ નાશક દવા છે એટલે તમારે એ તો ફરજિયાત પ્રમાણે યાદ રાખવાનું કે તમે કોઈ પણ પાક કર્યો હોય અને કોઈ પણ પાકની મારી પાસે નિંદામણ નાશક જ્યારે તમે વાપરો છો ત્યારે તમારે એમાં દસ ટકા નુકસાનીની ગણતરી રાખવાની રાખવાની ને રાખવાની. તે શું કામ? કારણ કે નિંદામણ નાશક તમે દવા નાખો એટલે થોડોક પાસો પડે પડે ને પડે તે, બરાબર છે. અને પેલા ખરેખર દવા કેવી રીતે વાપરવાની છે કે પાક તમારો ઉગીને પચીસ દિવસનો થઈ જાય, ઉગ્યા પછી વાવ્યા નથી તારીખ નથી યાદ રાખવાની, ઉગ્યા પછી પચીસ દિવસનો પાક થઈ જાય પછી તમારે નિંદામણ નાશક બાજરીમાં ઉપયોગ કરવાની છે. આજે મેં દવા બતાવી એ ફક્ત ને ફક્ત બાજરીની દવા છે. જુવાર અને મકાઈનો આપણે અલગથી વીડિયો બનાવશું, પરંતુ ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને પ્રકારના નિંદામણો બળી જશે, સાફ થઈ જાય, ખાખ થઈ જાય, ના કાંઈ વાહે વચ્ચે નહીં. બીજા નંબરમાં કે જ્યારે તમારે ખડ બળી ગયું હોય ત્યારે યુરિયા અને સલ્ફર ખાતર આવે એ બંને વસ્તુ ડોઝ મિક્સ કરી નાખીને પાણી પાઈ દેવાનું, એટલે વળી પાછો તમને કહું હાઈ ક્લાસ આપણો જે બાજરીનો પાક છે એ બધો ફર્સ્ટ ક્લાસ થઈ જશે, બરાબર છે. નિંદામણ નાશક દવા છે ને એ આપણી એક સુવિધા છે. શું છે? નિંદામણ નાશક એક આપણી સુવિધા છે. એવી સુવિધા છે આ કે ભાઈ મજૂર મળતા નથી, ભાગ્યો ટાઈમે કામ નથી થતું, બરાબર છે. અને એને બીજું કામ હોય, ખેડૂતને બીજું કામ હોય, એ બેની વચ્ચે પાકમાં આપણે જે પાક કર્યો છે ને એમાં ખડ થઈ જાય છે, ઘાસ થઈ જાય છે, ત્યારે તમારે ઉપયોગ કરવાનો છે. ખાસ ખેડૂત મિત્રો, દવાનો ઉપયોગ કરતા પહેલા કોઈ પણ એગ્રોમાંથી લ્યો, એને બે વખત, ત્રણ વખત, પાંચ વખત હરખું સમજજો. ન સમજાય તો હજી તમે તારે દસ વખત પૂછી લેજો. પરંતુ જે દવા તમને કીધી હોય, જે માપ કીધું હોય, જેટલા વીઘા પ્રમાણે તમને કીધી હોય એટલા પ્રમાણે જ વ્યવસ્થિત નાખવાની છે. જે પાકમાં ભલામણ કરી છે એ પાક સિવાય બીજામાં નાખતા નહીં, કારણ કે એવું જ બને છે, સો ખેડૂતોમાંથી ચાલીસ ટકા ખેડૂતોને એવું બને છે કે ભાઈ બાજરીમાં છાંટવાની દવા ખડની છે તો જાહેરમાં હું કામ ન હાલે, બરાબર છે. એમ કરીને તમને કોઈ જાહેર માલઢોર હાટું કરી હોય તો બે પપ એમાં જવા દે, તા તમને કોઈ બે પપ જાહેર બળી જાય. પછી બાજરીમાં ખડ તમને કોઈ હોય, બાજરીમાં ખડ બળી ગયું હોય અને બાજરી પાંચ દીમાં પાછી ઓહો રેડી થવા માંડે, પણ જાહેર છે એ વહી જાય.
એટલા માટે જુવારની દવા હોય તો જુવારમાં લખાવી લેવાનું, મકાઈ હોય તો મકાઈની ખડ દવા લખાવી લેવાની, અને બાજરી હોય તો બાજરીમાં ખડની દવા છે એમ લખાવી લેવાનું, જેથી કરીને તમને બધાને એ સેટિસ્ફેક્શન થઈ જાય કે આ ફક્ત બાજરીમાં જ નાખવાનું છે, જાહેરમાં સાળો કરવાનો થતો જ નથી. બરાબર છે? નકર આ છોકરા દૂધ ખાય છે ને એ જાહે. બરાબર છે? લાંબુ કાંઈ બોલાય એવું છે નહીં. અને આપણી ચેનલમાં દોઢ લાખ ખેડૂત મિત્રો, તમને કહું, ફેમિલી મોટું જબરદસ્ત કુટુંબ બની ગયું છે આપણું, અને એક કરોડ થી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર આવ્યા છે અને વિઝિટ કરી છે કે ના ના બરોબર છે, આ બુંગણા ફૂકે એની વાત સો ટકા સાચી છે. બરાબર છે? <coughs> તો બધા જ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે અને બધાના પ્રેમ વતી કુંભમાં વયું જવું છે મારે મેળો કરવા, તમને કહું અઠવાડિયું દસ દી, પણ બધી અપડેટ તમને હું મોકલતો રહીશ ત્યાં પહોંચ્યા છે અને કુંભની મજા કેવી આવી છે. સો ટકા કે અત્યારે આપણે ભાગ્યશાળી છીએ કે એકસો ને ચુમ્માલીસ વર્ષે કુંભનો મેળાનો લાભ મળ્યો છે અને તમારા દીકરા અને એની પછીની પેઢીને લાભ મળવાનો છે. જો તમારે લાભ લેવો હોય ને તો કુંભના મેળામાં તૂટી પડવાનું છે. હું તો જવાનો જ છું લગભગ ત્રીસ તારીખે કાં એકત્રીસ તારીખે. વિડીયો આપણે આવશે જ તે બને નહીં રે, પણ કુંભની માહિતી વાળા તમને કુંભના મેળાની મોજ છે અને તમારા બધા વતી હું તમ તારે કુંભમાં સ્નાન કરતો આવીશ. બરોબર? નવો વિડીયો ન સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.